Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો. અને ગાઈઝ, હું એકચ્યુઅલીમાં તમને લાગતી હશે કે નાઈ ધોયા વગરની છું. ના ગાઈઝ, આજે મને અમુક લોકોએ આઠ વાગે ઉઠાડી દીધી. આઠ નહીં, સોરી, સેવન થર્ટીએ. અને પૂર્વા અત્યારે ખાઈને જાય છે અ, પકોડી લેવા, કારણ કે આજે બપોરે બનાવવાની છે પકોડી. અને મમ્માને જવાનું છે એમના ફુવાની તબિયત પૂછવા. ક્યાં મમ્મી?
ગોધરા.
ગોધરા.
ગોધરા છે ત્યાં. અને ગાઈઝ, હું થોડી લાગતી હઈશ આમ.
મારા નાની સાથે જવાના છે.
યા, આ પકડ.
સો સો ગાઈઝ, આવશે તો
હા, આજનું બધું અમારે હોમ કરવાનું છે. મારી થોડી તબિયત નથી સારી એટલે આજનું શૂટ પેન્ડિંગ છે, તો આજે અમે કરશું ડબિંગ ફરીથી.
બાય Prachi.
અને અત્યારે હું Quinoa Salad બનાવું છું. ક્વિનવા શું હોય તો ચલો તમને દેખાડું કે ક્વિનવામાં આમ જે શું હોય અંદર. કિનવા એટલે મમ્મી ઓલું ને અ, શું કહેવાય?
એ મિલેટ્સ છે, એક મિલેટ્સ છે, મિલેટ્સ મિલેટ્સ કહેવાય ને, મિલેટ્સમાં આવે કેનવા.
મિલેટ્સ કહેવાય? Oh my God,
કઈ નહીં, જેટલું ખાઈ શકે ને એટલું જ બનાવજે. હા Prachi. Yes Prachi. પપરમ પમ. આ શું છે?
my new outfit.
So guys, Prachi apron પહેરી લીધું છે ને હવે એ વાસણ ઘસવાની છે. અમ, પ્રાચીની તબિયત એને એની સારી નથી લાગતી તો બી કહે છે.
તોય મને કે એણે કીધું વાસણ ધો.
મેં નથી કીધું, જાતે કરે છે તું. જો ના કરવું હોય તો ના કર, હું કરી દઈશ, નો પ્રોબ્લેમ.
સાચું?
હા હા, નો પ્રોબ્લેમ, હું કરી દઈશ.
હવે સાચું.
એન્ડ પછી હું અત્યારે ચણા બોઇલ કરવા મૂકું છું એન્ડ પટેટોસ. પછી અમે રેડી લાઈક બધું ચાલુ કરશું મેકિંગ.
અમે એટલે પૂર્વા બ્રધર.
હા, એ દેખાડશું guys, so stay tune. So guys, જેમ હમણાં જણાવ્યું કે અ, અમે સ્ટેપ્સ બતાવશું. સો અત્યારે મેં અહીંયા ચણા બોઇલ કરવા મૂકી દીધા છે. મમ્મા બી નથી, મમ્મા અ, મમ્માને બહુ અર્જન્ટલી જવાનું થયું અને અચાનક જ તે સવારે કોઈ પ્લાન જ નહોતો અમારા પાસે. આજે છે ને પ્લાન હતો કે મમ્માના હાથની પાણીપુરી ખાશું અને લાઈક મજા કરશું આજે અને શૂટ થશે, મમ્મા સાડી પહેરાવશે ને ઓલ, બટ આજે શૂટ નહીં થાય. તો અ, મમ્માને અચાનક પ્લાન થવાનો તો મમ્માને હવે ના, તો હવે અમે તો ના ના પડીએ કે મમ્મી ના જાઓ અમારી માટે, બટ મમ્માને કીધું કે અમે મમ્મા જાઓ, તબિયત પૂછીને આવો, પછી ટાઈમ મળે ના મળે, એટલે મમ્મા જઈને આવ્યા છે, અત્યારે મીન્સ ગયા છે. અને અત્યારે ગાઈઝ, મેં અહીંયા અ, લસણનો જે પેસ્ટ હોય, જે લસણનું પાણી બનાવવા માટે આપણે અ, બનાવીએ છીએ, સો એમાં મેં મરચું, મીન્સ મરચાં, જે આ જે ગ્રીન ચીલીઝ હોય છે એન્ડ ગાર્લિક્સ મેં એડ કર્યું છે. બસ ખાલી એને મેં મસ્ત રીતે ગ્રાઇન્ડ કરી દીધું છે અને હવે હું એ પેસ્ટને એડ કરીશ આ અ, શું કહેવાય આપણે, ગટુડી કાં તો અમ, લોટો, યા, એમાં હું આટલું જ લસણનું પાણી બનાવીશ અને જે મેઇન ફુદીનાનું પાણી છે એ બહુ મોટી તપેલીમાં બનાવીશ, કારણ કે એ બધા ખાય છે અને લસણનું પાણી ખાલી પ્રાચી ખાય છે. સો તમને દેખાડું પેસ્ટ મેં કેવો બનાવ્યો છે.
સો ગાઈઝ, મેં અહીંયા પેસ્ટ બનાવી દીધો છે, you can see, અને આ પેસ્ટ હવે હું આમાં એડ કરીશ અને પાણી એડ કરીને ફ્રીઝરમાં મૂકી દઈશ. સો ગાઈઝ, મેં અહીંયા લસણનું પાણી બનાવી દીધું છે. ગાઈઝ, પાણી આમાં સમાયું નહીં એટલે મેં આમાં જ બનાવી દીધું બીજી તપેલી લઈને. સો ગાઈઝ, બહુ જ ટેસ્ટી બન્યું છે. હવે હું આ ફ્રીઝરમાં મૂકી દઈશ, સોરી, ફ્રીજમાં મૂકી દઈશ. અને હવે હું નોર્મલ સિમ્પલ ફુદીનાનું પાણી બનાવીશ, જેમાં આઈ ફુદીનો, વેટ વેટ ગાઈઝ, આઈ ફુદીનો એન્ડ ધાણા, અને એમાં હું એડ કરવાની છું ફુદીના, ધાણા એન્ડ ગ્રીન ચીલીઝ અને બે ત્રણ કળી લસણની. ધેન આગળ પછી દેખાડો, તો ચટણી પેસ્ટ જે છે એ બનાવવા માટે આપણે કરશું. એન્ડ સાથે સાથે છે ને ગાઈઝ, હું આમાં લેમન બી એડ કરીશ. સો બહુ જ ટેસ્ટી ચટણી ઓર પેસ્ટ કહી શકીએ છીએ આપણે બનશે. સો જલ્દીથી આપણે ચલો બનાવીએ. ગાઈઝ, મેં ફુદીનો એન્ડ ધાણા કટ કરીને આમાં એડ કરી દીધું છે અને હવે હું ચીલીસ એડ કરીશ. Guys, here it is. વધારે તીખું નથી કરવાનું એટલે હું વન જ ચીલી નાખીશ. આ બધું વધારે પછી તીખું થઈ જશે ને તો ગાઈઝ, પછી પપ્પા કહેશે કે તું ઓલવેઝ તીખું જ બનાવે છે, અને પછી તમે સમજી શકો છો કોઈ ખાશે નહીં અને હું એકલી જ ખાઈશ એવું થશે, કારણ કે મને સ્પાઇસી ફૂડ બહુ જ ભાવે છે. Like, oh my God, like, loves it. So અત્યારે હું ચીલીસ કટ કરીશ એન્ડ એડ કરીશ આમાં. એન્ડ then જે ચટણી છે એ બીજી એક્સ્ટ્રા બી બનાવીશ, કારણ કે જે આપણું મસાલો હોય છે જે બટેકા અને ચણાનો, એમાં આપણે એડ કરવાનું હોય ચટણી, તો બધાને ખબર જ હશે, બટ એટલે હું એક્સ્ટ્રા વધારે બનાવીશ. સો ચલો ગાઈઝ, જલ્દીથી બનાવું અને જ્યારે હું પાણી બનાવીશ ને ત્યારે તમને મળું guys. Guys, here is the paste અને આ પેસ્ટ મેં બનાવી દીધો છે અને બહુ જ મસ્ત સ્મેલ આવી રહી છે આખા કિચનમાં, લાઈક ફુદીનો ફુદીનો ફુદીનો. ગાઈઝ, શું બોલી રહ્યો છો મને બી નથી ખબર, બટ લાઈક કલર જુઓ ગાઈઝ, એકદમ ગ્રીન ગ્રીન ડાર્ક ગ્રીન છે ને. અહીંયા ચણા બોઇલ થઈ ગયા છે ને અત્યારે મેં અહીંયા પટેટોઝ બોઇલ કરવા મૂક્યા છે. જલ્દીથી પટેટોઝ બી થઈ જશે તો બધું ડન જ છે. અને ચટણી બી થઈ ગઈ છે, ચટણી બી લાઈક ફ્રીઝમાં મૂકી દીધી છે. સો ગાઈઝ, that's it. હવે થઈ ગયું છે અને બસ આમાં ખાલી પાણીમાં હું એડ કરવાની છું ધીસ, આને સંચળ કહેવાય, એન્ડ સાથે સાથે સોલ્ટ. સોલ્ટની સાથે હું થોડાક જ ચીલી ફ્લેક્સ એડ કરીશ, અને જો કરવા હોય તો જ, કારણ કે પછી તીખું લાગી જાય તો પછી પપ્પા બોલે તો, એટલે ચીલી ફ્લેક્સ નહીં એડ કરું, બસ આ બે જ ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશ, that's it. And lemon. Guys, આપણું પાણી બની ગયું. સો ગાઈઝ, સ્ટે ટ્યુન. હવે પપ્પા આવશે ત્યારે અમે જમવા બેસશું, ત્યારે હું તમને પપ્પાના અને પ્રાચીના રિએક્શન્સ બતાવીશ કે કેવા છે. અને મેં જ ટેસ્ટ કર્યું છે હજી સુધી પાણી જે લસણનું છે ને આ બી. સો સ્ટે ટ્યુન, આ બી હું જ ટેસ્ટ કરીશ ગાઈઝ, એમ જણાવું છું. સો સ્ટે ટ્યુન, હવે પપ્પા આવશે ત્યારે મળીએ. પપ્પા, સો ગાઈઝ, પપ્પા આવી ગયા છે ને પપ્પા રાહ નહીં જોતા અને પાણી ટેસ્ટ કરે છે.
હાય. હમ
ઓ my God.
એમાં એવું છે બકા કે બાપને બહુ ખુશી થાય પોતાની વાઈફ તો આખી જિંદગી બનાવતી જ હોય છે, પણ જ્યારે પહેલી વાર એમની નાની નાની દીકરીઓ જ્યારે કંઈક વસ્તુ બનાવે ને ત્યારે બહુ જ પ્રાઉડ ફીલ થાય છે કે આમ વિચારું છું કે આમ કેવું બન્યું છે, કેવું નહીં, આમ રાહ જોઉં છું એમ.
હમ યા. યસ ગાઈઝ, આ રહ્યું લસણનું પાણી અને આ છે ફુદીનાનું. પપ્પા લસણ ટેસ્ટ કરે છે. હવે તો પછી ખબર.
ખરેખર મને જો પફ, પીઝા, પકોડી, પછી સમોસા, આ બધું બહુ જ ફેવરેટ છે સ્ટ્રીટ ફૂડ.
હમ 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 યા.
એમાંની વન ઓફ the best મને પાણીપુરી.
સ્મેલ એટલી આવી રહી છે ગાઈઝ રૂમમાં.
રહેવા દે, લોકોના મોઢામાં પાણી લાવીશ બિચારા. અત્યારે અત્યારે એવું નહીં માન લે કે આપણે ભલે દોઢ વાગે વિડીયો શૂટ કરીએ છીએ અને બપોરે, હા, ઘણા બધા એવું વિચારતા કે બપોરે કેમ બનાવી, તો છોકરીઓ મારી એવું વિચારે, મારી પત્ની પણ એવું વિચારે કે બપોરે શાંતિથી ખવાય, કારણ કે હું રાતે નથી ખાતો.
ચલો, ચાલુ કરું બનાવવાનું. યસ ગાઈઝ, અહીંયા મેં માવો બનાવી દીધો છે.
મસાલો પણ જોરદાર બનાવ્યો છે.
બાપરે.
હમ હમ લાય લાય પૂર Prachi, પાણી પૂર, હવે રહેવાતું નહીં, પાણી પૂર. એટલે લોકોને બિચારાને ગમે તે કન્ડિશનમાં જોતા હોય પાણી આવી જાય. એકચ્યુઅલીમાં હું અમુક વાર રાતે સાડા બાર એક વાગે કોઈ બ્લોગ જો, આ વિડીયો જોતો હોય ને, રીલ્સ જોતો હોય,
અને આ રહી ચટણી ગાઈઝ, મેં બતાવી નથી.
તો ત્યારે કેવું થાય ખબર કે કોઈ ખાવાનું આવી જાય ને સાડા બાર પોણા એક, તો સાલું મારે ઊભું થઈને બહેણી આમ ફેંદવી પડે છે.
હમ
કેમ કે મોઢામાં એવું આમ ઉમ થાય, ખાઈ લઈએ ખાઈ.
એવું ટેસ્ટ થાય ને કે બસ હવે ખાઈ લઈએ, રાઈટ? પપ્પા, વેઇટ કરો, હું બનાવી દઉં છું.
અરે પણ એક મિનિટ હું ચાખવા દે ને, બાપને કેવું હોય યાર હંમેશા કે પોતાની દીકરીએ કેવું બનાવ્યું છે એમ.
હમ હમ લે લે લે, શૂટ કર Prachi. Thank you.
પાછળનું બધું મેં ઇગ્નોર કરજો, કારણ કે મમ્મી નથી કરે.
એમાં એવું છે
અચાનક જ તે બધું.
કે મમ્મીના ફુવાને એટેક આવ્યો તો અચાનક જ નાનીમાં જોડે ગોધરા જવાનું થયું સડનલી.
હમ હમ
મમ્મીને બી ખ્યાલ નતો કે આવું થશે.
હા, કે કોઈ એક્સિડન્ટલી ફટાફટ જવું થયું, જવાનું થયું.
ચલો ગાઈઝ, મને બી ભૂખ લાગી છે હવે.
હવે નહીં રહેવાય, Prachi બી નહીં રહેવાય.
Stay tune.
હમણાં શું થાય?
નીચે નહીં ઢાળવાનું જોવાનું તારે, એને સામું નામું જોઈ રહેવાનું.
આમ ઘૂરી ઘૂરીને. ચલો, બ્લોગમાં આવી જશે.
કીચી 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 કીચી, મને કીચી કે દે.
હજી અવાજ આવે છે, કેમ આવે છે? અચ્છા અચ્છા,
બાબુ બાબુ બાબુ. હમ કરતો ના ના, હાથમાંથી આંગળી.
પાછું એકવાર વાત કરીને ચાલુ કરો.
ચાલ જોઈ રહેવાનું તારે, બરોબર? રીવાન સામે સામે જોવાનું. એક્શન એકદમ મસ્ત છે. બતાય તો મને એ રીતે આમ એને એને તું આમ ધમકાઈને પૂછતી હોય ને એ રીતે બતાય તો મને એમ.
રીવા,
ઓકે,
બતાય તો.
હાય કે દે, હાય.
ઓકે ઓકે, હું કરીશ.
હા, અમે લોકો બહાર જઈએ છીએ ફરવા. હું, બા, જીગા. રીવાન નહીં આવું? આવું છે રીવા? ના ના, નહીં આવું રીવાન. ના, રીવાન નહીં લઈ જવાની.
બાબુ,
પ્લીઝ.
બેગ ક્યાં છે તારું? ધ્યાનથી, ધ્યાનથી, ધ્યાનથી.
ગાઈસ, બેગ ભરવા માટે બેગ.
ઓ my God.
ક્યાં જવાનું? રાજકોટ? રાજકોટ જવાનું ને? તું આવીશ બાબા?
ના, રીવા નહીં લેવાની.
ના, રીવાન નહીં લઈ જવી. તાર પપ્પાને કહું? ઊભી, પપ્પાને કહું. હલો મામા, રીવાન લઈ જાઓ? પપ્પા તો પૂછે, તારે આવું છે? આવું છે? લે લે, ચલ વાત કર પપ્પા જોડે.
ચલો.
બોલ, આવું બોલ.
અહીંયાથી ચલો જલ્દી.
ઓકે.
ચલો ચલો રીવા, ચલો.
ચલો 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 ચલો. આ માલા છે, માલા.
હેલો, બતાવો અહીંયા. હેલો ફ્રેન્ડ્સ, એક બહુ જ સુપર આઉટસ્ટેન્ડિંગ રીલ આવવાની છે રીવા જોડે. રીવા પહેલી વખત રીલમાં ડેબ્યુ થાય છે. રીવા, તારું ડેબ્યુ છે કાલે. સેમ હાય કહી દે બધા બધા ફ્રેન્ડને હાય કહી દે.
હાય કર દે બાબુ, બાબુ, બાબુ. ત્યાં હાય કર, ચલ આમ કર.
હાય ગાઈઝ.
કેમ કેમ છો કે મજામાં?
બોલ, અહીંયા અહીંયા જો, અહીંયા બોલ ગાઈઝ.
ત્યાં નહીં જોવાનું, અહીં જો દીદી. કે જોરથી બોલ, મજામાં?
જોરથી બોલ તો હું તને ચોકલેટ આપીશ. મજામાં બોલ, જોરથી, જોરથી, ત્યાં જોઈને બોલ. પ્રાચી દીદીને જોરથી બોલ, મજામાં.
પાગલ.
જેમ બે કહી દે બધાને, ચલ જોરથી બોલ. ઓકે, સો ગાઈઝ, હું અહીંયા પપ્પા જોડે શોપ ઓપન કરવા આવી હતી અને અત્યારે જ શોપ ઓપન કરી. અત્યારે મેં કચરો વાળ્યો બધો અને હવે હું ને પપ્પા બનાવશું પાન, જે મીઠા પાન અમે સેલ કરીએ છીએ, બનાવશું અત્યારે, કારણ કે પપ્પા એકલા કેવી રીતે કરે? હા કર.
ના ના, એવું નથી. જો,
મેં થોડું વિચાર્યું કે થોડું હેલ્પ કરાવી દઈએ, કારણ મેં સામેથી કીધું.
વાહ ભાઈ વાહ. પૂર્વા એવું કીધું કે ચલો હું આવું, મમ્મી નથી ને.
હા, યા, સો ચલો, હું ને પપ્પા અત્યારે પાન બનાવશું. Let's go guys, બહુ મજા આવશે. સો ગાઈઝ, અત્યારે પપ્પા અહીંયા જે મસાલો છે, અંદરની ફિલિંગ એ બનાવી રહ્યા છે અને એક સાઈડ અહીંયા એડ બી ચાલી રહી છે, એટલે ડિસ્ટર્બ ના થાય એટલે લાઈક ઇગ્નોર કરજો એને. અને બસ બનાવી રહ્યા છે અને ગરાક બી આવી ગયા છે પપ્પા.
બોલ.
સો ગાઈઝ, પૂર્વા અત્યારે સૂઈ ગઈ છે એન્ડ અત્યારે વાગી રહ્યા છે સાત. લિટરલી એ છ વાગે સૂતી છે. એન્ડ મેં બહારથી કપડાં લઈ લીધા છે, you can see here. કેમ લીધા છે? કારણ કે બહારનું વેધર, વરસાદ પડવાનો હોય ને એવું લા સોરી, વરસાદ પડવાનો હોય એવું લાગે છે, સો that's why. અને હું અત્યારે ધીરે એટલે બોલી રહી છું કારણ કે I don't want કે બિચારી પૂર્વા ઉઠી જાય, કારણ કે પૂર્વા સવારે બહુ વહેલા ઉઠી હતી, મમ્મા સાથે ઉઠી ગઈ હતી, સો that's why. And mummy હજી આવ્યા નથી, કોઈ અપડેટ અપડેટ નથી મમ્મીની. મેં કોલ કર્યો હતો પણ મમ્મા બિઝી હશે એટલે કોલ નહીં પિકઅપ કર્યો હોય. એન્ડ પપ્પા તો અત્યારે શોપ પર છે. સો ફિલહાલ હું કપડાં વાળીશ એન્ડ then પછી તમને મળું અને તમને જણાવું કે ડિનરમાં અમે શું કરશું. સો ગાઈઝ, ફાઇનલી હવે હું કંઈક મારું ડિનર રેડી કરવાની છું. મેં પૂર્વાને ઉઠાડી પણ પૂર્વા એવું કહે છે કે મારે હવે સૂવું જ છે, મારે નથી જાગવું. એટલે મેં પપ્પાને કોલ કર્યો, પપ્પાને કીધું તો પપ્પાએ કીધું કે વાંધો નહીં, સૂતી છે બિચારી, સુવા દો. તો તો પછી મેં પપ્પાને પૂછ્યું કે તમારે શું ખાવું છે? તો પછી પપ્પાએ કીધું કે તને યાદ છે કે હું રાત્રે કંઈ નથી ખાતો? તો પછી મેં કીધું ઓકે, why not. અને પછી પપ્પાએ એવું કીધું કે તારી માટે તારે શું ખાવું છે એમ. મેં કીધું કે હું સેલેડ ખાઈ લઈશ, મારે સેલેડ જ ખાવું છે, એ લાઇટ વેટ હશે, મારી તબિયત એમ બી તમે કહો છો કે નથી સારી. એટલે પપ્પા નથી કહેતા એવું, હું કહું છું નથી સારી અને નથી જ સારી એકચ્યુઅલીમાં. અને પપ્પા એવું કહેતા હતા કે કંઈક લાઇટ વેટ જ ખાજે, જો તું કંઈ બહારનું ખાઈશ તો પછી નહીં ચાલે, because your health is wealth. તો મેં કીધું ઓકે, why not. તો ચલો, અત્યારે હવે મેં બપોરે કિનવા થોડા બોઇલ કર્યા હતા જે મેં યુઝમાં નહોતા લીધા, તો અત્યારે હું કિનવાનું સેલેડ બનાવીશ. આઈ નો કેવી રીતે ડુંગળી કટ કરીશ, આ શું કહેવાય, કાકડી કટ કરીશ, પ્લસ અંદર ફ્રીજમાં ટમેટોસ પડ્યા છે એ કટ કરીશ, ધેન કિનવાને મિક્સ કરીશ અને કંઈ બીજું હશે વેજીટેબલમાં એ બી એડ કરીશ. અને અત્યારે શરબત પીશ હું. પહેલાં તો ગરમી બહુ લાગે છે અને જીટી વર્સેસ આરસીબી છે, જીટીમાં ત્રણ આઉટ થઈ ગયા છે, શું કરાય? સો સ્ટે ટ્યુન ગાઈઝ, હવે થોડી વારમાં મળીએ. So guys, it is ready and not bad, હા, સો ટેસ્ટી. આનું હું વિચારું છું કે આને પ્લાસ્ટિકના એક નોર્મલ થેલીમાં ભરીને ફ્રીઝમાં મૂકી રહું એટલે પેપ્સી બની જાય. ગાઈઝ, અમારા ઘરે બહુ બધી પેપ્સીસ ઓલરેડી છે, but still guys, it is good idea, marketing, you know that ગુજરાતીનો માઇન્ડમાં આ તો ચાલતું રહે. એન્ડ ગાઈઝ, હવે ફટાફટ હું આપીશ, શાંતિથી થોડી વાર રેસ્ટ કરીશ, કારણ કે હજી મને ભૂખ નહીં લાગી, ખબર નહીં કેમ, I don't know. સો હમણાં હું કીનવાનું સેલેડ બનાવીશ શાંતિથી, you know that, કારણ કે મારે એકલીને ખાવાનું છે. પૂર્વ તો ખાશે નહીં કારણ કે પૂર્વ સૂઈ ગઈ છે. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, પછી મળીએ. સો ગાઈઝ, મેં કપડાં બદલી લીધા છે. Guys, this is my night dress. એટલે આજે આખા દિવસના કપડાં મેં નાઇટ ડ્રેસ ટાઈપ જ પહેર્યા હતા, but still this is my night dress, okay, this. So it is okay guys. અત્યારે હું હવે ચોપિંગ કરવાની છું અને ચોપિંગમાં એકદમ નાના નાના આટલા પીસીસ કરવાના છે, For quinoa, કારણ કે કિનવા બહુ નાના નાના હોય તો એની પેરમાં નાનું નાનું જ સારું લાગે, કે મોટું મોટું ના સારું લાગે. So that's why. So let's go, ફટાફટ ચોપિંગ કરીએ એન્ડ then પછી મળું guys. So guys, here is the quinoa salad. આને હું મિક્સ કરીશ અને ડ્રેસિંગ હું બહુ નોર્મલ જ રાખવાની છું. And this is looking so beautiful. And carrot છે, કેપ્સિકમ છે, ટમેટોસ છે, ક્યુકમ્બર છે અને અને અનિયન છે. So it is looking awesome, guys, and tasty. So stay tuned, થોડી વારમાં મળીએ આ જમીને અને પછી મમ્મી જ્યારે આવે ત્યારે તમને દેખાડું કે મમ્મી કેટલા વાગે આવે છે. So guys, the quinoa salad is ready and it is looking so delicious. અને મેં જે ડ્રેસિંગ કરી છે એમાં ખાલી દહીં, cheese spread, chipotle sauce with barbecue sauce, oregano, red chilli powder with salt and pepper, peri peri અને oregano. That's all it is in. And guys, oh sorry, it is looking so tasty, so delicious. અને મારાથી રહેવાતું નથી, તો ફટાફટ જમીને પછી મળું guys. So guys, finally mummy આવી ગયા છે એન્ડ મોગું મોગું બી લઈને આવ્યા છે. Thank you, mamma. So I am so happy કે મમ્મી બહુ જલ્દી આવી ગયા. પહેલાં કહેતા હતા કે કેટલા વાગે આવવાની મમ્મી તું?
સાડા દસ એટલે સાડા દસ વાગે અમે ઉતરશું તો મેં વિચાર્યું કે અમે અગિયાર વાગે પહોંચશું.
But it was so quick and finally તું આવી ગઈ ઘરે ફાઇનલી.
Because અમે છે ને નારોલ ઉતરી ગયા અને ત્યાંથી ઓટો લઈને જલ્દી આવી ગયા.
હા. હમ આપણે કર્યું તેવું.
બાકી એસટી જતો, હા, ના, આપણે કર્યું તો એ તો બહુ દૂર હતા તો બી આ તો નારોલ ઉતરી ગયા હતા.
હા હમ વાવ.
બટ સારું રહ્યું સફર. મને એવું થયું કે બહુ તકલીફ પડશે, પણ બિલકુલ ના પડી.
હમ
હું સૂઈ ગઈ હતી.
ફુવાને કેવું છે? તારા ફુવાને કેવું છે? તારા ફુવાને?
સારું છે, મારા ફુવાને બહુ સારું છે. એન્ડ બધા જ પૂર્વ પ્રાચીને બહુ જ મિસ કરતા હતા રિયલી.
હે?
હા, એમણે કહ્યું કે લઈને કેમ ના આવે?
વાવ.
પણ મેં કીધું બહુ એકદમ તાપ છે ને એ લોકોને બી કામ હતું એટલે લઈને ના આવી, પણ અગેન લઈને આવીશ ચોક્કસ.
હમ ડેફિનેટલી.
ઓલી નાની નાની બચ્ચીઓ મિસ કરતી હતી.
Seriously?
Yes.
Wow guys, it is so thinking. And હવે આ ટ્રાય કરીએ અને વ્લોગમાં જણાવીએ કે કેવું છે. સો ગાઈઝ, પૂર્વ ઉઠી ગઈ છે. એન્ડ ગાઈઝ, મેં તમને કીધું હતું કે પૂર્વ નહીં ઉઠવાની લાગતી, પણ પપ્પાએ મને કહ્યું હતું કે ના, પૂર્વ ઉઠીને રહેશે અને ઉઠી ગઈ.
એ હમ ઈ હા, શું ધોળ્યું તે? પેલા બતાય તો ખરી, શું પી રહી છે તું?
મોગું મોગું ઢોળાઈ ગયું. શીટ,
હમ હમ
મારાથી જવું કેમ થાય છે?
પેલા પી લે, પછી કપડાં બદલ પરા.
So guys, this is the Mogu Mogu. અહીંયા બધું ચીપચીપું લાગે છે. It's okay, so let's try. મને Strawberry.
Which flavor is this?
મને ચેરી ભાવે છે, but still let's try.
હમ
અંદર જે ચાવવાનું હોય છે ને,
જેલી કહેવાય.
એ જેલી નથી, કોકોનટ છે.
કોકોનટ. હમ
સો આટલું મેં થોડું ટ્રાય કર્યું છે અને હવે લીચી ટ્રાય કરીશ. હે પૂર્વા?
હમ
અને પછી બ્લોગ એન્ડ કરી દઉં કે કરું ના કરું?
હમ
એ ના, હજી પૂર્વા પાવભાજી ખાશે. Guys, stay tune.
યે
So guys, અમે ઓર્ડર કર્યું હતું પ્રિન્સમાંથી, ન્યૂ પ્રિન્સ કોર્નરમાંથી ચાઇનીઝ, કારણ કે અમારે નવું ટ્રાય કરવું હતું. ચાઇનીઝ બુકમાંથી અમે મંગાવ્યું, મીન્સ અમે મંગાવતા રહીએ છીએ, બટ અમે બીજે ક્યાંયથી નથી મંગાવતા, તો અમે વિચાર્યું કે why not અમે બીજે ક્યાંકથી ટ્રાય કરીએ.
હમ And Chinese food like most favourite છે મારું, વન ઓફ the favourite. જેમ કે પાણીપુરી છે, જેમ મારું ચાઇનીઝ ફૂડ ફેવરેટ છે બહુ જ, લાઈક મસ્ત.
સો ગાઈઝ, આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે શું તમે પણ આવી રીતે રહો છો જ્યારે મમ્મા અચાનકથી તમારી બહાર જતા રહે છે. અને ગાઈઝ, જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે.